તો બનાસકાંઠામાં ચૂંટણી પ્રચાર દરમિયાન ભાન ભૂલ્યા હતા ગુલાબસિંહ રાજપૂત. ગુલાબસિંહ રાજપૂતે ભાજપના નેતાઓની સાથે પોલીસ પર નિશાન સાધ્યું. ગુલાબસિંહ રાજપૂતે ધમકીભર્યા સ્વરમાં પોલીસ માટે વિવાદિત નિવેદન કર્યું. ભાજપનો પ્રેમ હોય તો ભાજપના પટ્ટા પહેરી લેજો તેવું ગુલાબસિંહે જણાવ્યું. ગેનીબેન જીત્યા તે દિવસથી પોલીસના પટ્ટા ઉતરાવી દઈશું. વાવ અને થરાદમાં પોલીસ લોકોને દબાવતી હોવાના પણ આક્ષેપ કર્યા.
ઘણા બધા પોલીસના લોકો વાવમાં હોય, થરાદમાં હોય, લોકોને દબાવવાની કામ કરી રહ્યા છે. ત્યારે એમને પણ આપના માધ્યમથી, મીડિયાના માધ્યમથી કહેવા માંગુ છું, જો એટલો બધો ભાજપનો પ્રેમ હોય તો ભાજપના પટ્ટા પહેરી લેજે, કે આવનારા સમયમાં ગેનીબેન જીત્યા એ દિવસથી તમારા બધો ભાજપનો પ્રચાર કરો, પટ્ટા પર ઉતરાવી દઈશું. કોને ડરાવો છો? કોને ધમકાવો છો? આ અમારા ભાઈ ઠાકરસિંહભાઈ ઉપર કેટલા ખોટા ખોટા કેસ કર્યા.
તો જે રીતે ગુલાબસિંહ રાજપૂત ચૂંટણીમાં પ્રચાર પ્રસાર કરી રહ્યા હતા અને તેમાં તેઓએ પોલીસને પણ આડે હાથ લઈ લીધી હતી અને પોલીસ વિશે પણ ઘસાતું નિવેદન આપ્યું હતું અને ત્યારબાદ જણાવ્યું હતું કે ગેનીબેન જેવા જીતશે ત્યારથી તમામ પટ્ટા તમારા ઉતરી જશે, ભારતીય જનતા પાર્ટીને તમે સાથ સહકાર આપો છો તેવી આડકતરી રીતે ગુલાબસિંહ રાજપૂતે પોલીસ પર આક્ષેપ લગાવ્યો હતો અને જણાવ્યું હતું કે પોલીસ છે તે ઘણીવાર કઠપુતલીની જેમ કામ કરતી હોય છે, જે પણ શાસક પક્ષમાં હોય છે તેના ઇશારે કામ કરતી હોય છે તેવા પણ આક્ષેપ, તેવું નિવેદન ગુલાબસિંહ રાજપૂતે આપ્યું છે અને ભાજપના નેતાઓની સાથે સાથે પોલીસ ઉપર પણ તેઓએ નિશાન સાધી લીધું. ઘણીવાર ધમકીભર્યા સ્વરમાં પોલીસ માટે પોલીસ વાતચીત કરતી હોય છે. ભાજપનો પ્રેમ હોય તો ભાજપના પટ્ટા પહેરી લેજો તેવું ગુલાબસિંહ રાજપૂતે જાહેર મંચ ઉપરથી જણાવ્યું હતું.